સરસ મજાનો તડકો પડે છે તો બધા ગોલા અને આઈસ્ક્રીમ તરફ ધડબડાટી કરતા હશે. અને એમાંય વરાછાના લોકો તો ખાસ રિંગ રોડ ઉપર તો લાખો રૂપિયાના ગોલા ખવાઈ જતા હશે. પણ ખાસ બધા લોકોને એટલું કહું છું, આયુર્વેદના મત પ્રમાણે, શાસ્ત્ર પ્રમાણે પેટમાં ઠંડી ઠંડી છાશ, ઠંડુ પાણી પણ નાખવું વર્જિત છે. ઠંડુ પાણી કે છાશ પણ નાખવું વર્જિત છે, નુકસાન કરતા છે. તો ઠંડી છાશ પણ કોઈ નહીં પીવાનું. બરફ હવે એમ થાય થોડીક વાર મૂકી દો ને એમાં શું વાંધો, નહીં પીવાનું. ઓકે, ઠંડી છાશ નહીં પીવાની, ઠંડુ પાણી નહીં પીવાનું, કોલ્ડ ડ્રિંક્સ તો સાવ નહીં, એક ટાઈમે નહીં પીવાનું કોલ્ડ ડ્રિંક્સ. આપણા સંસ્કાર એનામાં ટ્રાન્સફોર્મેશન થઈ જવા જોઈએ, પણ એના સંસ્કાર આપણામાં ટ્રાન્સફોર્મેશન થવા જોઈએ નહીં. એને કહેવાય આત્મજાગૃતિ, એને કહેવાય આત્મ જાગૃતિ. એકચ્યુઅલી ફેમિલી સાથે ગયા છીએ, નવા નવા એંગેજ, એ પીવે તો પીવું તો જોઈએ ને, ન પી કેવું લાગે? ખરાબ લાગે. ખરાબ નહીં, ઉલટાનું રિસ્પેક્ટ કહેવાય. જો આ કાંઈ નથી ખાતા હો, કેટલું તમારું ગૌરવ વધે ખબર છે તમને? અંદર ખાને એક ટાઈમે નહીં, ક્યારે પણ ઠંડી છાશ નહીં, ઠંડી કેરીનો રસય પણ નહીં. હજુ કેરીની સિઝન નથી આવી તો બધા પેટીના ઓલા ડબરા ડબ્બાના કેરીના રસ પીશે બધા, કેમિકલવાળા. એ રસ કેન્સર થશે તમને, ગાંઠો થાય. કોઈ દિવસનો કેરી ખવાય સ્ટોરેજ કરેલી અને પીસ કરીને રાખવાના પણ નથી તમારે કોઈ. શંકર દાદા બેઠા હોય ને તો શંકર દાદાને કેન્સર થાય, હનુમાન દાદા બેઠા હોય ને તો હનુમાન દાદા કોલ્ડ ડ્રિંક્સ પીએ તો એને બધું થાય. કોઈ અમરપટ્ટો લઈને આવ્યું નથી. ગુરુજી પીએ તો ગુરુજી નહીં થાય, ભલે હાથ શુદ્ધિકરણ જાણતા હોય તો શું થઈ ગયું. ઓકે, કોઈએ પણ પીવા જોઈએ નહીં. ફ્રીજ એવોઇડ, એના ફ્રીજ ખાલી દેખાવ માટે રાખો, એના દેખાવ માટે ફ્રીજ રાખો. એના અને જે પેટમાં ઠંડી વસ્તુ નાખે એને સેક્સ પાવર ઘટે, કામુકતી વૃત્તિ ઘટે, બીજની ક્વોલિટી ડલ થાય, પુરુષમાં સ્પર્મ કાઉન્ટ શુક્રાણુ ઘટે, પેટ ઠંડુ, નીચે નીચે ગરમ હોવું જોઈએ અને મગજ ઠંડો હોવો જોઈએ. અને જેટલી આ ભાગમાં ગરમી રહે ને એના આટલા ભાગમાં સ્વાદિષ્ઠાન ચક્રમાં એની બીજની ક્વોલિટી ઉત્તમ હોય. જેને અડો તો પેટ થોડુંક ગરમ હોવું જોઈએ, પગના પંજા થોડા ગરમ હોવા જોઈએ, આધ્યાત્મિક પર્સન કહેવાય. અને મગજ ઠંડુ હોવું જોઈએ.
ઓકે, સાંભળવા ખાતર નહીં સાંભળતા, આ પાલન કરવાનું છે. અને જે પાલન નહીં કરે તથાસ્તુ, બધા રોગ આવશે. અને મારી પાસે પછી કોઈ આવતા નહીં. મારી પાસે કોઈ શક્તિ નથી રોગ મટાડવાની. શંકર દાદા બેઠા હોય, હનુમાનજી બેસે તોય તમારા રોગ મટાડવાની ક્ષમતા નથી. પણ ન મટે, ગુરુજી કંઈ મટાડ્યું નહીં. ગુરુજીની ઉર્જા કામ જ નથી કરતી હવેથી તો. ગુરુજી તમે મટાડી દો ને. આ ગુરુજી ખાવા ગયા હતા કઈ? ગુરુજી પીવા ગયા હતા? તમે બધા ગયા હતા, તમે જ મટાડો. આ તો ગાંડા ઘેલા મનથી તમે બધું આવું બોલો, હે ને? તો બરફ એમાં કોઈએ પણ ખવાય નહીં. બરફ ક્યારે પણ ખાવો જોઈએ નહીં, ક્યારે પણ નહીં ખાવાનો બરફ. હવે કેવા પાણી, ડબલ ફિલ્ટર બરફ કેમ નથી? ડબલ ડબલ ફિલ્ટરથી બરફ કેમ નથી બનાવ્યો? અને હાથમાં ગ્લોવ્સ ને મસ્ત કેમ નથી કર્યું? અરે કેમ ઓરિજિનલ આપણી સામે પેલી શું કહેવાય મલાઈ હોય ને આપણી સામે તોય નહીં ખાવાનું. અરે આ તો એ ગ્રેડનું કોઈ પણ કેમિકલ છે, કોઈ પણ કલર શરીરને નુકસાન કરતા છે, સિવાય કે નેચરલ કુદરતી કોઈ કલર હોય તો શરીરને ગમશે, પ્રાણને ગમશે, અવયવને, ઓર્ગન્સને, માંસ, પેશીઓ, રક્ત, મજાને ગમશે. અને સીધું કલર અને કેમિકલ લીવર સ્વીકારશે નહીં, સીધી એસિડિટીમાં ટ્રાન્સફોર્મેશન. ગોલો ક્યારેય પણ ખાવો જોઈએ નહીં. ખાંડથી બનાવતા હોય કે સાકરથી બનાવતા હોય એ તો કે બનાવે ખાંડથી કે તોય પણ નહીં. એની શું કે સાસણી ખાંડથી કે સાકર તોય નહીં ખાવાનું. અને એવા તો ઓછા બનાવતા હોય, બનાવતા હોય તો એને જ ખાવાનું. અને બધા એક ખાલી રાઈના દાણા જેટલું કેમિકલ નાખી દે, દસ લીટર પાણીને ગરમ ઓલું મીઠું મીઠું કરી દે. એવું મીઠું ખાંડથી પણ મીઠું, એવું મીઠું મધથી સાકરથી પણ મીઠું. હા, કેવો મસ્ત, વાહ, આહા, બહુ મજા આવે. અને પછી આજે વાવેલું બીજ કાશ બે પાંચ દસ વર્ષે ઉગ્યો. અને જે સતત બરફ ખાય એને થેલેસમિયા કે બ્લડ કેન્સર થવાની, બોન બેરો ગરમ હોવો જોઈએ. બોન બેરો ક્યાં હોય? એક્ઝેક્ટ નાભીની પાછળ હોય. નાભી ઠંડુ તો બોન બેરો ઠંડો, બોન બેરો ઠંડો હો. બોન બેરામાંથી લોહી બને. શું બને? લોહી બને. કિડની લોહી શુદ્ધ કરે અને હૃદય મોટર છે.
હૃદય છે એ ફકલર વાલ કહેવામાં આવે, એ ફાયરિંગ કરે અંદરથી અને લોહી પહોંચાડે. પછી લોહી પણ ન બને, બોન બેરો ઠંડો, લોહી બને ને હિમોગ્લોબિન ટકા ઘટ્યા, લોહી ઘટે, લોહી ઉડે છે. આવે પછી ગુરુજી પાસે ફીંડવા ખાઈએ છીએ તોય ન ફેર પડે. ગમે એવી દવા તમે પીવો તોય ફેર ન પડે તમને. દસ વર્ષે ગોલો ખાધેલો એ પણ આજે ઉગે હો. દસ વર્ષે પણ ગોલો ખાધો હોય આજે નડે તમને. આટલું વિજ્ઞાન છે. હું દમફાસ નથી મારતો, મેં મારી જાતે બહુ બધું રિસર્ચ કર્યું છે. આ તો બહુ નાની ઉંમરમાં મેં બધું આવું મેડિકલને હું જાણી ચૂક્યો છું. તો ગોલા કોઈએ ખાવાના નથી, આઈસ્ક્રીમ પણ નહીં, કોઠીનું કેમ પણ નહીં, નેચરલ પણ કેમ નહીં. અને જો ખાવો હોય આઈસ્ક્રીમ, જેને શરદી હોય, જેને પિત્તની શરદી હોય, એને એકાદી વાર ક્યારેક આઈસ્ક્રીમ ખાવો જોઈએ. મઠ્ઠો સારો, અને મઠ્ઠામાં આઈસ્ક્રીમ નાખે છે. આને મારે શું સજા દેવી? મઠ્ઠામાં આઈસ્ક્રીમ કોઈ દિવસ ન નખાય, કારણ કે આઈસ્ક્રીમ દૂધ અને મઠ્ઠો છાશ દહીં, બે વિરુદ્ધ.